રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય સામાન્ય રીતે અપરાહ્ન દરમિયાન હોય છે, જે હિન્દુ દિવસના વિભાગ અનુસાર બપોરનો સમય હોય છે અથવા પ્રદોષનો સમય હોય છે. કોઈ પણ શુભ કાર્ય માટે અશુભ માનવામાં આવે છે, તેથી ભદ્રાનો સમય ટાળવો જરૂરી છે. આવી સ્થિતિમાં ભદ્રા આ સમય કેટલો સમય રહે છે, ચાલો તમને આ લેખમાં જણાવીએ. રક્ષાબંધન 2024માં ભદ્રાનો સમય. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભદ્રાના સમયમાં શુભ કાર્ય ન કરવું જોઈએ. આ વર્ષે ભદ્રાની છાયા 19 ઓગસ્ટના રોજ સવારે 5:53 વાગ્યે ભદ્રકાળ શરૂ થશે, જે બપોરે 1:32 સુધી ચાલશે. રક્ષાબંધન પર પંચક. રક્ષાબંધનના દિવસે સાંજે પંચકની પણ ઉજવણી કરવામાં આવે છે. પંચક 19મી ઓગસ્ટે સાંજે 7 વાગ્યાથી બીજા દિવસે સવારે 5:53 વાગ્યા સુધી છે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનો સમય. 19મી ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી 9:08 સુધીનો છે. રક્ષાબંધનના તહેવારના દિવસે બહેનોને તેમના ભાઈને રાખડી બાંધવા માટે 7 કલાક 38 મિનિટનો સમય મળશે. પ્રાચીન હિન્દુ ગ્રંથો અને મહાકાવ્યોમાં રક્ષાબંધનનો ઉલ્લેખ છે. મહાભારતમાં પાંડવોની પત્નીઓ ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી સાથે લોકપ્રિય દંતકથા જોડાયેલી છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ તેમની આંગળી કાપી હતી, ત્યારે દ્રૌપદીએ તેની સાડીનો ટુકડો ફાડી નાખ્યો હતો અને રક્તસ્રાવને રોકવા માટે તેને આંગળી પર બાંધ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.